સાબરકાંઠા જિલ્લામાં વિદેશી દારૂના બુટલેગરો બેફામ. ફિલ્મી ઢબે દારૂની હેરાફેરી કરતા બે બુટલેગરો ઝડપાયા. વડાલી તાલુકામાં બુટલેગરો વિદેશી દારૂની હેરાફેરી કરતી ગાડીને રોકતા બુટલેગરો ફિલ્મી ઢબે થાફરા. વડાલી પોલીસ સ્ટેશન નજીક બેરિકેડ તોડી આરોપીઓ ફરાર થયા. પોલીસે નાકાબંધી કરી તાબડતોડ કાર્યવાહી શરૂ કરી. ગાડી ફરાર થતા ઇનોવા કાર પોલીસ એએસઆઈ નરસિંહભાઈ પર ચડાવી દેતા નાની મોટી ઈજા. અન્ય ક્રેટા કાર જે પીછો કરી રહી હતી તેને પણ ટક્કર મારી નુકસાન પહોંચાડ્યું. પોલીસે હાઈવે પર તત્કાલ પીછો કર્યો અને ઇનોવા કારને ખેતરમાં ઘુસાડી હુમલાખોરોને ઝડપ્યા. આરોપીઓ પાસેથી કુલ 17,22,000 કરતાં વધુ કિંમતના વિદેશી દારૂનો જથ્થો સહિત બે બુટલેગરને ઇનોવા કાર સાથે ઝડપી પાડવામાં સફળતા. વડાલી લોકલ પોલીસ સહિત એલસીબીની સંયુક્ત કામગીરીથી સમગ્ર ઓપરેશન સફળ હતું. આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. બે બુટલેગરને ઝડપી વિદેશી દારૂ ક્યાંથી લાવ્યા અને કોને આપવાનો હતો તે દિશામાં તપાસ હાથ ધરી. રિપોર્ટર સોહેલ સૈયદ, સબંધ ભારત ન્યૂઝ, સાબરકાંઠા.